તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે અમે લોકો જાય છીએ રાજસ્થાનમાં કિલ્લાઓ જોવા માટે, ફોર્ટ જોવા માટે. અને જો આવી રીતે ટેન્ટ રાખ્યા હતા, જો હજી કિંજલબેન અને તૈયાર થઈ એમ. તો આજે આપણે આખી રાત છે ને ટેન્ટમાં જ રહ્યા છીએ. વિહાન, તને ટેન્ટમાં રહેવાની મજા આવી? મજા આવી? શરદી થઈ ગઈ દીકરા? ઓકે, તો શરદી થઈ ગઈ. એને અત્યારમાં ચાલુ કરી દીધા હે પડીકા ખાવાના, નહીં વિહાન? એ કે હા. સારું ચાલો, હવે આપણે જઈએ ફોર્ટ તરફ અને બધા બહાર નીકળે એટલે હમણાં ગાડી ચાલુ કરી દઈ, પછી નીકળીએ આપણે ફોર્ટ તરફ જવા માટે. અત્યારે હે ને આપણી બાજુમાં બીજા ડ્રાઈવર આવી ગયા, તમને બધાને દેખાતું જ હશે, જોઈ લ્યો.
Hi guys. How are you?
એને ગાડી હલાવી છે, પણ એ મને એમ પૂછે છે કે ગાડીમાં આ જે ચાવી આવે ને ચાવી, એ ક્યાં લગાવવાની, એ મને પૂછે છે. ઈ હવે એમ થાય છે કે આને ભાઈને કહીશ ને તો ભાઈ એમ કહે કે આને ગાડી હકલવા દેવી કે ન દેવી, વિચાર કરશે ઈ.
ખબર હોય ને મિત્રો, મને ન ખબર હોય, હું નથી ચલાવતી ને, ફર્સ્ટ ટાઈમ ચલાવું છું. ના, જો કે ચલાવી છે પણ
એમ તો એ પેલા ચલાવતી પણ ભૂલી ગઈ છે અત્યારે, તો પાછું એને હે ને યાદ દેવડાવી. તો ફાઇનલી મિત્રો, આપણા રવીના બેન બેસી ગયા છે ગાડી ચલાવવા માટે. જોઈ લો, ચાલુ તો કરી છે. વિહાન, આને જો, ઓહો હો હો.
તો મિત્રો, ટેન્ટ ઉપર છીએ ને ટેન્ટ બસ જોરદાર છે, મસ્તનું જો આમ ગ્રાઉન્ડ છે ને આમાં અમે રવીનાબેન ગાડી ચલાવે. બ્રેક મારો રવીનાબેન, હળવે હળવે રિટર્ન વાળો, ટર્ન વાળો. હા, આવી રીતના કોકને આમ ગ્રાઉન્ડમાં ગાડી ચલાવવા આપીને આવડી જાય. જોઈએ હવે, કાં તો ગાડી વચ્ચે કાં તો હું વધી. હવે બ્રેક ઉપર રાખ. હવે લીવર ઉપર રાખ. Brake, lever, brake, lever, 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 brake, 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 lever, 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 brake. Okay, reverse લઈ દે ફટાફટ. બ્રેક દબી રાખજો.
બ્રેક દબી રાખ.
નક્કી નો છોકરો ઉડી જાય.
કિંજલબેન ગાડી હકલવા બેઠા છે અને જોઈ હવે
અને મારી હાથમાં લીવર દઈ દઈશ ને તો મારી હાથમાં આ કઈ કામ નહીં કરે.
સમજાઈ ગયું?
રિવર્સ લડે હળવે હળવે. કોઈ છે નહીં, પછી અહીં જોતા જોતા રિવર્સ લે. ઉપર ઊભી રહી, નો લેતી, નો લેતી.
મારી
પાછળ પાછળ ઓલી સાઈડ અરીસામાં જો.
બ્રેક દબી રેક. હાલો, રિવર્સ લે.
આ સીધું હેન્ડલ.
કાજલબેને ગાડી હકાલી હતી, પણ કાજલબેનની વખતે હે ને હું થોડુંક મેકઅપ બેકઅપ કરવા વહી ગઈ હતી, તો કાજલબેનનો વિડીયો નથી ઉતરો. પણ જો ભાઈ ઉતાર્યો હશે ને તો આપણે ઉતારશું. હાલો, આપણે ભાભીનો વિડીયો ઉતારશું.
જોઈ જોઈ, હરખી હકાલ જો.
ब्रेक ऊपर पग। हाँ, अभी सीधा करो फिर से। ऊपर बैठा दिया है तो वाह, कैसा मजा आ रहा है? मजा आ रहा है ना बेटा? हाँ, मजा आ रहा है। वो भी खुश, ये चारों भी खुश, मैं भी खुश, तो तू भी खुश, सब खुश। चलो, अभी हम कहाँ जाएंगे पता?
જો આને જો, કોક બીજાની હોટલમાં ઓનર બની.
हाँ भाई, क्या जाऊँ है?
हमको है ना रूम चाहिए, हम फैमिली फैमिली को चाहिए है।
किधर जाना है बताओ भाई जल्दी, मेरे पास टाइम नहीं है भाई। चलो, नाम बताओ। हाँ भाई।
पैराग्लाइडिंग करनी है, ले जाओ।
तो गाइस जी, हमने होटल ही पूरा खरीद लिया, हमको जैसलमेर पसंद आया इसलिए।
હવે તો ટાઇટલ નું નામ આ જ રખાશે, રાજસ્થાનમાં જઈને ખરીદી કરી હોટલ, મીન્સ કે ખરીદી હોટલ એમ.
हाँ, वो बोल रही है कि राजस्थान में यही नाम रखना।
अच्छा, टाइटल का नाम अभी यही रखेंगे।
कर रहा है तू
ऐसा नहीं, हमें हमें पैराग्लाइडिंग करनी है, ले चलो।
यार। चलो भाई, चलो भाई, कहाँ जाना है? कहाँ जाना है?
રાજકોટ જાના है।
भाई खाली फोकट टाइम खराब मत करो, कहाँ जाना बताओ। निकल।
<laughs> हमें पैराग्लाइडिंग करनी है, वहां पर ले चलो।
आपका हुआ 10 लाख।
10 लाख
બધા કચરો આઈને ભેગો કર્યો.
10 लाख के हिसाब से 7 लाख तो 7 लाख हुआ भाई।
उसमें से सारे जीरो है ना निकाल दो, 1 रुपए दूंगी, चलेगा ना?
एक वीडियो बना लेते हैं यहाँ पे, कॉमेडी मस्त बन जाएगी। चलो भाई, कहाँ जाना है? होटल जाना क्या है खाली फोकट चमक।
<laughs>
ભાભી, આ લઈ લ્યો ને, આ લઈ લ્યો.
तो ये तेरा हिंदी अच्छा हो गया, कुछ भी बोलो।
तो गाइस मेरा हिंदी कैसा हो गया ना कमेंट में बता दो, ठीक है।
અહીંયા આગળ છે ડસો.
चलो अब हम यहाँ से आगे जाएंगे, कहाँ जाएंगे पता नहीं है, बट आपको मजा आएगा फाइनल।
તો મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ ફોર્ટ જોવા માટે, એટલે કે કિલ્લો જોવા માટે. અને રાજસ્થાનની શેરી ગલીઓમાં નીકળી ગયા. સોરી, જેસલમેર, રાજસ્થાનમાં જેસલમેરની શેરી ગલીઓમાં. જો અહીંયાથી થોડો થોડો દેખાય છે ઉપરનું. આપણે ત્યાં જઈને નજીકથી જોવો છે કેવું કેવું છે અંદર, બધું તમને બતાવીશ. સો તમે અત્યારથી લાઈક કરી નાખજો વિડીયોને. તો ફાઇનલી આપણે લોકો પહોંચી ગયા છીએ સોનાર કિલ્લામાં. સોનાર મીન્સ કે આને ગોલ્ડન કિલ્લો અથવા તો સોનાર કિલ્લો કહેવાય છે. જો
મેં તો અત્યારે જોયું.
ફાઇનલી મિત્રો, આપણે ટોપી ને ચશ્મા બે છોડાવી લીધા છે નવા. હે શું બોલી? જો આને હે ને અહીંયાથી સ્કર્ટ પહેરી લીધું. એ કે રાજસ્થાની લુક કરવો હે મારે, એટલે એને લઈ લીધું.
વન પીસ ની નીચે.
કોઈ લાગે ન લાગે? આ જો કિલ્લો કેવો મસ્ત છે. इसका नाम है सोनार किला। मेरा हिंदी ब्लॉग नहीं है, फिर भी मैं हिंदी बोल रही हूँ।
ભાઈ ભાઈ ભાઈ.
ये देखो गाइस, कितना अच्छा लग रहा है इधर.
ભાઈ, ત્યાંથી લેતો ખાલી ફોટામાં.
અહીંયાના નજારા છે ને એકથી એક ચડિયાતા છે. જેટલું લઈને કેપ્ચર કરીને એટલું ઓછું છે. જો.
અહીંયા અહીંયા
ઓ my God, અહીંયા જો કેટલું મસ્ત મસ્ત વણાટ કામ અહીંનું બહુ મસ્ત છે. જો મિત્રો, અહીંયાથી આખા જેસલમેરનો એવો સીન આવે ને, ઓ my God, જો ખરેખર. અને અહીંયા છે ને એક તોપ રાખેલી છે, તમને બધાને બતાવું છું.
બસ ત્યાંથી હટતો ને હલતો ને.
આ જો મિત્રો, છે ને નવગ્રહ છે આપણે પૃથ્વીની આસપાસ રહેલા નવગ્રહ કહેવાય ને. તો ગાઈસ, આ જે મહેલ છે ને એ રાની કા મહેલ है. देखो, रानी का महल, ये देखो, इधर लिखा है रानी.
एक फोटो खींचोगे मेरा वहां से?
हाँ.
फोटो खींचोगे आप वहां से?
Yes, sure.
ऐसे खींचना है।
Okay, done. આને જો, આ ખાવા ઊભી
એ ઓલા ભાઈ આવી જાઓ.
એ મારા આ ગુજરાતી બ્લોગ છે કા?
રહી ગઈ.
ભૂલાઈ ગયું.
6 કલાકમાં મિલિયન બોલ पहली बार.
યસ. હા, શું હે?
6 घंटे में 1 मिलियन व्यूज ये वाले.
ये
કોઈ બાત નહીં.
ये क्या कर दिया, देखो, गिरा दिया.
નીચે ગિર જાએગા, પકડો.
અત્યારે અમે લોકો બેઠા છીએ પાણીપુરી ખાવા માટે અને પાણીપુરી જોઈ લ્યો, કેટલી મસ્ત છે. મમ્મી ખાઈએ. હાલ આપણે મસ્ત એવી પાણીપુરી ખાઈ લઈને પછી અત્યારે જવાનું છે આપણે તળાવ જોવા માટે. તળાવનું નામ નથી ખબર, આવશે એટલે હું તમને બધાને બતાવીશ કે તળાવ. તો અત્યારે છે ને ટિકિટ લઈ લીધી છે ને આપણે કરવાની છે બોટિંગ. બોટિંગ કરવાની છે, જોઈ લ્યો અહીંયા છે ને આનું. અને એ બોટિંગ આપણે હાથે કરવાની છે, તો આ સફર બહુ મસ્ત રહેશે. જોઈએ હવે. આ કાં અહીંયા ઊભી है? क्यों यहाँ पर खड़ी हो? मेरा हिंदी ब्लॉग नहीं है, फिर भी मैं हिंदी में ही बात कर रही हूँ। चलो, हम करते हैं बोटिंग। बाय बाय गाइस, हम लोग आ गए हैं। इसको क्या बोलते हैं पता नहीं, लेकिन आ गए हैं।
વિહાન, આમ રે.
ડર તો લાગે છે પણ હલાવી લે.
એલા, આમ આને આમ કેમ લેવાની સાઈડમાં?
આઈ રે, અહીંયાથી લઈ.
એ લાવી મને દે.
વિહાન, હાય કર દે જલ્દી.
એ ભટકાઈ જાહે આમ લે.
જાઓ, આ લોકો બેસી ગયા છે.
Bye bye.